વલસાડમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીની મોપેડમાં ફસાયો અજગર. વલસાડના એક મેડિકલ કોલેજના વિદ્યાર્થીની મોપેડમાં અજગર ફસાઈ જતા વિદ્યાર્થીનો જીવ તાળવે ચોંટ્યો હતો. જો કે વિદ્યાર્થીએ સમય સૂચકતા જાળવી ગાડી સાઈડ ઉપર પાર્ક કરી અજગરને પકડવા માટે પ્રાણી ફાઉન્ડેશનના મેહુલભાઈ રાઠોડને જાણ કરી હતી અને મેહુલભાઈને આ બાબતે જાણ થતાં તેઓ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી અજગરને મહામુસીબતે મોપેડમાંથી બહાર કાઢ્યો હતો. ત્યારે હાલમાં ચોમાસાની ઋતુ ચાલુ હોવાથી સાપ, અજગર જેવા પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં ફરતા હોય છે અને ઘણી વખત ઘર આંગણામાં પાર્ક કરેલા વાહનોમાં ચડી જાય છે. ત્યારે વાહનોને ચલાવવા પહેલાં અચૂકથી ચકાસી લેવા જોઈએ, જેનાથી જીવની સલામતી સચવાય. ત્યારે આ કિસ્સામાં પણ મેડિકલ કોલેજના વિદ્યાર્થીની સજાગતાને કારણે વાહનમાં છુપાયેલા અજગરને બહાર કાઢવામાં આવ્યો હતો. જેમાં વિદ્યાર્થી તેના મિત્ર સાથે કોઈ કામ અર્થે બહાર જવા માટે પોતાની moped number GJ 5 LJ 7293 લઈને બહાર નીકળી જ રહ્યો હતો. તે દરમિયાન તેની મોપેડના સ્ટીયરિંગના ભાગમાં કંઈ અજુગતું લાગતા તેણે ગાડી સાઈડ પર પાર્ક કરી દીધી હતી અને ચેક કરતા અજગર મોપેડના સ્ટીયરિંગ પર વીંટળાયેલો નજરે પડ્યો હતો, જેને જોઈને વિદ્યાર્થી ગભરાઈ ગયો હતો અને અજગરને પકડવા માટે તાત્કાલિક પ્રાણી ફાઉન્ડેશનના મેહુલભાઈ રાઠોડને જાણ કરી હતી. રાહુલભાઈએ તાત્કાલિક આવીને મોપેડના સ્ટીયરિંગનો ભાગ ખોલી ભારે જહેમત બાદ અજગરને બહાર કાઢ્યો હતો અને સલામતી સાથે અજગરને છોડી મૂકવામાં આવ્યો હતો.